ગુજરાતમાં વિધાનસભામાં ભાજપના સરકારે પ્રણાલિકા તોડી હતી. વિપક્ષી નેતાનું પદ, ઉપાધ્યક્ષનું પદ અને જાહેર હિસાબ સમિતિના ચેરમેનનું પદ સત્તાધારી જૂથના લોકોએ પોતાની પાસે જાળવી રાખ્યું.
જે રીતે આપણા દેશમાં જે લોકશાહી છે, લોકશાહીના અધીન શાસક પક્ષ અને વિપક્ષ બંને હોય છે. દેશના સંસદમાં અને રાજ્યોની વિધાનસભામાં એક પરંપરા રહેલી છે, એક ઉચ્ચ પરંપરા એવી રહેલી છે કે વિપક્ષના નેતાનું પદ, ઉપાધ્યક્ષનું પદ અને જાહેર હિસાબ સમિતિના ચેરમેન તરીકે એ હંમેશા વિપક્ષને આપવામાં આવે છે. આ પરંપરા ભારતીય જનતા પાર્ટીએ તોડી છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં શાસનમાં આવ્યા પછી ગુજરાતમાં વિધાનસભામાં કોંગ્રેસ પક્ષ એ સૌથી મોટી પાર્ટી હોવા છતાં પણ વિપક્ષનું પદ એ કોંગ્રેસ પાર્ટીને આપવામાં આવ્યું નથી. એવી જ રીતે ઉપાધ્યક્ષનું પદ પણ કોંગ્રેસ પાર્ટીને આપવામાં આવ્યું નથી અને જાહેર હિસાબ સમિતિ છે એનું ચેરમેન પદ પણ કોંગ્રેસ પાર્ટીને આપવામાં આવ્યું નથી. કોંગ્રેસ પાર્ટીને એટલે વાત કરું કે સૌથી વિપક્ષમાં સૌથી મોટી પાર્ટી કોંગ્રેસ પાર્ટી હોવાના નાતે આજની ઉપાધ્યક્ષની ચૂંટણીની અંદર ઉચ્ચ પ્રણાલીઓ જળવાઈ રહે, લોકશાહીનું જતન થાય અને વિધાનસભાની અંદર વિપક્ષનો એક રોલ રહે, એ અનુસંધાનની અંદર કોંગ્રેસ હાઈકમાન્ડે મને આદેશ કર્યો હતો અને આજે ઉપાધ્યક્ષનું ફોર્મ પણ મેં ભર્યું છે અને આજે એની ચૂંટણી પણ છે. રિઝલ્ટ મને પણ ખબર છે. ભારતીય જનતા પાર્ટી શેના માટે ડરે છે, વિપક્ષી શેના માટે ડરે છે?